નમસ્તે મિત્રો, સ્વાગત છે. વર્ધાને લઈને આજે અમે અલગ જગ્યાએ આવ્યા છીએ. ગયા વિડીયોની અંદર ઘણા બધા કીધું તમે મારોમાં, આ કરોમાં, તે કરોમાં, એટલે એ ટ્રાયલ હતું. હવે અમે વાડીથી બહુ દૂર આવી ગયા છીએ કે જ્યાં એને પાછું ઘર જવાનો રસ્તો છે એ ખબર ન પડે. પણ હજી આમ બાળક બુદ્ધિ અને આમ ગઈઢા બુદ્ધિ, અજોડ થોડુંક જે કહેવાય ને કે બાળ હઠ, સ્ત્રી હઠ, રાજહઠ, એની યાર કોઈનું હાલે નહીં. એમ હજી બાળ હઠ છે, એટલે આપણે ભરપૂર ટ્રેનિંગની અંદર એને બધું શીખવાડીશું. એક ટ્રાયલ બેઝ પૂરું કર્યું છે અને મારવાની મારી એ કોઈ એવી વાત આવે નહીં. પણ આજે તમે જોજો કે સરસ રીતે અહીંયા દોડે છે, કામ આપે છે અને હવેથી એને અલગ અલગ રીતે અહીંથી ટેવ પડી જાય, પછી વાડીની અંદર એ સરસ જ કામ આપશે. પણ એના માટે પહેલાં આપણે અહીંયા નાની એવી રીતે જોઈ લઈ, એને થોડું થોડું નવું નવું લાગે એટલે પહેલાં એને જે રાઉન્ડમાં મજા આવે છે એ ચક્કર કરાવીએ તો તમે જોજો આમાં એ સરસ જ હાલશે. ચાલો બેટા, ચલા ચલા ચાલો ચલા. તો અહીંયા આપણે કાંઈ એવી ખોટી કઈ કરવાની જરૂર નથી. ચાલો બેટા. અને સરસ રીતે એ જો કામ આપે છે. આ રાઉન્ડ એનો પ્રિય હતો, ઓલી બાજુના રાઉન્ડમાં થોડીક તકલીફ હતી, હવે એમાંય હરખું થઈ ગયું છે. ચાલો બસ. તો અત્યારે અવ્યવસ્થિત અને ભરપૂર રીતે આમ દોડાવી છે. હવે આપણે સીધી સપાટ જગ્યા ઉપર જઈ અને એને રેગ્યુલર આવી રીતે કસરત આપશું. તો હવે વિડીયોમાં એ જોઈ અને આજે દોરીની એ ટ્રાય કરીશું. તો દોરીમાં હાલતી હોય તો એનાથી વિશેષ ઉત્તમ બીજી કોઈ વાત નથી. તો ચાલો એ પણ આજે વિડીયોની અંદર બતાવીએ. જો લાંબી દોરીની અંદર મિત્રો શરૂ છે. જરા ચલા ગેંડા બસ. તો જોયું તમે, એ એક રાઉન્ડ છે એમાં થોડીક ધીરી હાલે, એક રાઉન્ડમાં બહુ ફાસ્ટ હાલે. એટલે હવે આપણે આ રીતે એને શીખવાડીશું. હવે દોરીની એક વખત આપણે અનુભવની થોડીક ભાઈ જ્યાં ભાઈ આગળ લીધી, ભાઈ કહેતા હતા કે એને દોરીમાં વ્યવસ્થિત નાખેલી છે. હવે આપણે દોરીની ટ્રાય કરી લઈ તો એમાં વ્યવસ્થિત હાલતી હોય તો એનાથી વિશેષ તો બીજું કંઈ સારું હોય નહીં આપણા માટે, અને અતિ ઉત્તમ કહેવાય. લાતની ને એની થોડીક ડર રહે પણ વાંધો નહીં આવે. ચાલો બેટા, ચલા ધીમે, બસ બેટા ધીમે. તો આજના વિડીયોમાં આપણે જોયું ને વર્ધા માટે થઈને ટ્રેનિંગની આપણે શરૂઆત કરી છે. સરસ રીતે કામ આપ્યું કહેવાય. પહેલો દિવસ છે એટલે જાજુ ન ખેંચાય, બીજો દિવસ આવશે એટલે હજી મારી મારા ધ્યાનમાં એક બે અલગ જગ્યાઓ છે ત્યાં જઈ આપણે સરસ લંજિંગ આપશું. પણ શરૂઆતમાં હવે વાડીની અંદર નહીં આપી, કારણ કે એને ઘર તરફ આવવા માટે થઈને ઈચ્છા થતી હોય. આ કોઈ પણ પ્રાણીનો સ્વભાવ છે. બળદ જ્યારે ઘરે રાખતા હોય પછી વાડીએ ગયા હોય તો ઘરે એ ઝડપથી ઉતાવળા હાલે. એમાં ઘોડામાં એવું હોય ઘર તરફ જવું હોય એને વધારે વાલું લાગતું હોય. તો બસ હવે એને આરોટાની ટેવ છે, આમ મારી લેતી હોય એની રીતે રીતે, પણ આપણે જોઈએ આમાં અત્યારે આરોટો લે છે કે નહીં. ચાલ બેટા, મારશે ખરી એવું લાગે, ધૂળ ધૂળ બધું. ચલા ઈ બાજુ બહુ જવાનું નથી આપણે.
મજા આવે. હાલ આરોટો લે. કેવું હાલ. આપણે ડેઈલી રૂટીન પ્રમાણે થોડુંક વાહિદાને એવું કરી નાખવાનું રેગ્યુલર. ઘોડાની સાચી મજા વાહિદું કરો તો શોખ વધારે જાગે એવું છે. જુઓ યશસ્વી હવે એને સત્તર મહિના થયા છે, અઢારમો મહિનો શરૂ છે. એટલે ધીરે ધીરે હવે કાલથી એને ટ્રેનિંગ ચાલુ કરશું. આપણે એક વખત ચોકડું પહેરાવ્યું, પછી ચોકડું નથી પહેરાવ્યું, તો હવે આની ચોકડાની આપણે ટેવ પાડશું. એ બધું તમને વ્લોગમાં બતાવી. બાકી કન્ટિન્યુ હવે રાઇડિંગના તો વિડીયો નહીં બને, કારણ કે રાઇડિંગ આપણે છે નહીં ચાલુ. એટલે જો રાઇડિંગ ચાલુ થાય, કોઈ ઘોડા ઉપર આપણે કરવાનું થાય તો એના વિડીયો હું તમને અલગથી બતાવીશ. બાકી યશસ્વી છે અને વર્ધા છે એના કન્ટિન્યુ વ્લોગ ચાલુ રહેશે. રાજલને બચ્ચું ક્યારે આવે છે એ પણ તમને વ્લોગથી બતાવીશ. તો આજના વિડીયોને અહીંયા સુધી રાખી. બાકી રેગ્યુલર રૂટીન મેં કીધું એમ વાયદું કરી, ગમાણું સાફ કરી, લીલું વાટી, જોગાણ આપી અને અપુન હમ હમરે ઘર પે. બસ આ વિડીયોને અહીંયા સુધી રાખીએ. પહેલા વિડીયોની અંદર વર્ધાના અને અત્યારના વિડીયોની અંદર તમને કેવું લાગ્યું છે એ ખાસ કરી અને જણાવજો. ફરીથી હું તમને કહું છું કે કોઈ મારવાની કે એવી કોઈ વાત ન આવે, પણ સામાન્ય રીતે જે આપણે ટ્રેનિંગ ચાલુ હોય એ રીતે આપણે જોતા હતા કે કેવું હોય પરફોર્મન્સ આપે છે. હવે સારું આપે છે એ તમે વિડીયોની અંદર જોયું. કેટલીક મોમેન્ટ્સ એવી છે કે જે કેપ્ચર નથી થઈ. તો શરૂઆતમાં ટૂંકમાં અહીંથી ત્યાં લઈ ગયા, પાણીની હજી ભડક છે. રિટર્નમાં આવતા હતા ત્યારે વાહનની ક્યાંક ક્યાંક ભડક આવે છે, તો એ ધીરે ધીરે દૂર થઈ જાય. કન્ટિન્યુ વીસ પચીસ દિવસ આવી રીતે ટ્રેનિંગ મળશે એટલે એક પણ એ ભડક રહેશે નહીં અને સરસ રીતે તાલીમમાં આવી જશે. અને બીજી વાત કે ચોકડું ચોકડું એકદમ આપણે લીસું વાપરી છીએ અને લીસું જ વાપરવાના છીએ. ટ્રોટ કેન્ટરમાં ચલાવવાના છીએ. ઘણા કહેતા હતા કે તમે રેવાલમાં હાંકજો, પણ રેવાલમાં નથી હાંકવી, ટ્રોટ કેન્ટરમાં અને થલમાં. ઝીણી એક થલ છે, જો આપણાથી હાલે તો ઠીક છે, ન હાલે તો આપણે કોઈ સરસ એવા રાઇડરને દસ પંદર દિવસ માટે ટ્રેનિંગમાં આપશું અને પછી થલ પછી સીધું ટ્રોટ કેન્ટર. તો આ રીતે આખી ચેન છે. એટલે બીજો કોઈ પ્રશ્ન હવે તમારે રહેતો નથી, બધા આવી ગયા. તો મળીશું નવા વિડીયોની અંદર. દશેરાનો વિડીયો તમને કેવો લાગે છે, દશેરાનું જે પૂજનનું મહત્ત્વ છે એ મેં જણાવ્યું છે. હવે આગળના વિડીયોમાં ફરીથી યશસ્વીની ટ્રેનિંગમાં મળીશું. ધન્યવાદ.